તો ફ્રેન્ડ્સ, અત્યારે કેરીની સિઝન છે, તો કેરીની સિઝનમાં તમે પણ પરફેક્ટ છુંદો બનાવીને તેને એક વર્ષથી વધારે સમય સ્ટોર કરી શકો છો. આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા શેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કેરીનો મુરબ્બો રેસીપી.
તો અહીં મેં રાજાપુરી કેરી લીધી છે. રાજાપુરી કેરીનો છુંદો ખૂબ જ સરસ થાય છે. જો તમારે પણ મુરબ્બાને એક વર્ષ સુધી સ્ટોર કરવો હોય તો રાજાપુરી કેરી જ લેવાની. બીજી કેરી લઈએ તો પણ ચાલે, પણ રાજાપુરી કેરીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને લાંબા સમય સુધી રાખી શકાય છે. ત્યારબાદ મેં અહીં કેરીમાંથી છાલનો ભાગ નીકાળી લીધો છે અને તેમાંથી ગોઠલીનો ભાગ પણ નીકાળી લેવાનો. ત્યારબાદ અહીં કેરીનો જે છાલનો ભાગ છે તે પણ મેં રાખેલો છે. છાલના ભાગનું તમે ચટણી અને શરબત પણ બનાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. ત્યારબાદ આપણે કેરીને સરસ રીતે ચીણી લેવાની છે. કેરીને તમે કોઈ પણ વસ્તુથી સીણી શકો છો. થોડી જાડી ચીણો તો પણ ચાલે અને પતલી હોય તો પણ ચાલે. આ પ્રમાણે તમે જોઈ શકો છો, મેં કેરીને સરસ ચીણી લીધી છે. ત્યારબાદ અહીં મેં કેરીને એક વાટકામાં સીણીને માપ માટે લઈ લીધી છે. તે મેં અહીં બે વાટકાથી થોડું વધારે સીણીને તૈયાર કરેલું છે. ત્યારબાદ તેમાં આપણે કેટલી સુગર એડ કરવી તેના માટે થઈને મેં માપ કરેલો હતો. તો મારે અહીં અઢી વાટકા જેટલું સીણ તૈયાર હતું, તો હું અહીં ત્રણ વાટકા જેટલી સુગર એડ કરીશ. તમે કોઈ પણ માપ સેટ કરી શકો છો. તમારે જો પાંચસો ગ્રામ કેરી હોય તો તમે પાંચસો પચાસ ગ્રામ સુગર એડ કરી શકો છો અને તમે જો વધારે મીઠાશ ખાતા હોય તો તેના કરતાં થોડી વધારે પણ એડ કરી શકો છો. મેં જે તમને માપ બતાવ્યો તે સ્ટાન્ડર્ડ માપ છે. ત્યારબાદ તેને આ પ્રમાણે સરસ મિક્સ કરી દેવાની, એટલે સુગર છે તેનું પાણી તૈયાર થઈ જશે અને તે પાણી નીકાળવાનું નથી અને કેરીમાં પણ જે પાણી હોય તે પણ નીકાળવાનું નથી. આ પ્રમાણે મિક્સ કરીને તેને દસ મિનિટ એમ જ રાખી દેવાની છે.
અહીં તમે નમક એડ કરવું હોય તો પણ કરી શકો છો. બહુ બધા લોકો નમક એડ કરે છે અને હળદર પણ એડ કરે છે. હું અહીં વિધાઉટ નમક અને વિધાઉટ હળદર એડ કર્યા વિના જ એમ જ કેરીને તૈયાર કરી રહ્યો છું. ત્યારબાદ અહીં કેરીના છુંદાને મેં અહીં સ્ટવ પર રાખીને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે હલાવતો રહીશ અને પકવી લઈશ. હું અહીં પંદરથી વીસ મિનિટ તેને પકવવાનો છું. અહીં આપણે એક તાર જેટલી સાસણી તૈયાર કરવાની છે, તેનાથી વધારે તૈયાર કરવાની નથી. અહીં જો એક તાર કરતાં વધારે સાસણી આવી જાય તો ટેન્શન લેવાની જરૂર નથી, તેના માટેની પણ હું તમને ટ્રીક જરૂરથી બતાવીશ. અહીં એમ જોવા જઈએ તો કેરીનો છુંદો ટ્રાન્સપેરેન્ટ થતો જશે. જેમ જેમ કેરી સરસ રીતે પાકશે તેમ તેમ ટ્રાન્સપેરેન્ટ વધારે થતો જશે. છુંદાનો સરસ કલર લાવવા માટે થઈને હું અહીં ફૂડ કલર એડ કરી રહ્યો છું. લોકો અહીં રેડ ચટણી પણ યુઝ કરે છે, આપણે અહીં રેડ ચટણી યુઝ નથી કરવી. તમે જોઈ શકો છો, કલર પણ સરસ આવવા લાગ્યો છે અને ટ્રાન્સપેરેન્ટ પણ થવા લાગી છે. તો આપણે તેને આ પ્રમાણે હાથની મદદથી ચેક કરી લઈએ. અહીં એક તાર આવવામાં થોડી જ વાર છે, તો આપણે થોડી વાર તેને પકવી લઈએ. તો અહીં આપણે ફરી પાછી સાસણીને ચેક કરી લેશું. અહીં એક તાર થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે તૈયાર કરવાની હતી, તે પ્રમાણે તૈયાર થઈ ગઈ છે. અહીં જો તમારી સાસણી એક તાર કરતાં વધારે, મતલબ ક્રિસ્ટલ ટાઈપની થઈ જાય તો પણ ટેન્શન લેવાની જરૂર નથી. તેમાં અડધો વાટકો જેટલું ગરમ પાણી કરીને એડ કરી દેવાનું. છુંદામાં ગરમ પાણી એડ થઈ જાય ત્યારબાદ તે છુંદાને બેથી ત્રણ સેકન્ડ જ, એટલે કે ગરમ થઈ જાય ત્યાં સુધી જ આખો છુંદાને મિક્સ કરીને હલાવી દેવાનું, એટલે પરફેક્ટ તૈયાર થઈ જશે.
ત્યારબાદ અહીં છુંદાના મસાલા માટે મેં તજ અને થોડા લવિંગ લીધા છે, તેને સરસ ક્રશ કરી લઈશ. તેને મેં આ પ્રમાણે સરસ ક્રશ કરી લીધા છે. ત્યારબાદ અહીં આપણે તૈયાર થયેલા છુંદામાં તેને એડ કરી દઈશું. અહીં આપણો છુંદો સરસ ઠંડો થઈ ગયો છે. અહીં જે છુંદો તૈયાર થયેલો છે તેને આપણે એક જારમાં કે એક ડબ્બામાં ભરીને એક વર્ષથી વધારે સમય સ્ટોર કરી શકીએ છીએ. તમે પણ આ જ પ્રમાણે ઘરે ખૂબ જ સરળ રીતે પરફેક્ટ છુંદો બનાવી શકો છો.
મેં અહીં એક જાર લીધી છે, તેમાં હું છુંદાને સરસ રીતે ભરી દઈશ. આ પ્રમાણે કાચની જારમાં ભરવાથી તેનો ટેસ્ટ જળવાઈ રહે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.